Gujarat technological university આવતા એકેડેમિક વર્ષથી MBA ફિનટેક કોર્સ લોન્ચ કરવા જઈ રહ્યું છે.
ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા પહેલી વખત એમબીએને ઓનલાઈન મોડ ઉપર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. યુજીસીએ જીટીયુને ઓનલાઈન કોર્સ ચલાવવાની મંજૂરી આપ્યા બાદ યુનિવર્સિટીએ આગામી 14 નવેમ્બર સુધીમાં અરજીઓ મંગાવવાની જાહેરાત કરી દીધી છે. તો આગામી દિવસોમાં યુનિવર્સિટીમાં ચાલતા અન્ય કોર્સને પણ ઓનલાઈન મોડ ઉપર ઓફર કરવાની તૈયારી પણ શરૂ કરવામાં આવી છે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન દ્વારા તાજેતરમાં કેટલીક યુનિવર્સિટીઓને ઓનલાઈન કોર્સ શરૂ કરવા માટેની મંજૂરી આપવામાં આવી છે. તો યુજીસીના આ પ્રકારની દરખાસ્તના સંદર્ભમાં ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીએ પણ પહેલી વખત MBA international business course online કરવાની મંજૂરી માંગી હતી. તો યુજીસી દ્વારા આ પ્રકારની મંજૂરી આપી દેવામાં આવતા હવે યુનિવર્સિટી દ્વારા પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓ પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. જે ઉમેદવારો MBA in international business online કરવા ઈચ્છતા હોય તેઓ આગામી 14મી નવેમ્બર સુધી દરખાસ્ત કરી શકશે. આ કોર્સની સમયમર્યાદા કુલ 2 વર્ષ એટલે કે ચાર સેમેસ્ટર હશે. ઓનલાઈન કોર્સમાં કુલ 60ની મર્યાદામાં વિદ્યાર્થીને પ્રવેશ ફાળવવામાં આવશે. દરેક સેમેસ્ટરની ફી 20,000 પ્રમાણે લેવામાં આવશે. તો ઓનલાઈન કોર્સમાં પ્રવેશ ઈચ્છતા ઉમેદવારોના ગ્રેજ્યુએશનમાં 50% માર્ક અને સીમેટ આપી હોય તે જરૂરી છે. એટલે કે સીમેટના સ્કોર પ્રમાણે પ્રવેશ આપવામાં નહીં આવે, પરંતુ સીમેટ આપી હોય તો પણ ઓનલાઈન કોર્સ કરવા માટે દરખાસ્ત કરી શકાશે. આ કોર્સ ઓનલાઈન મોડ ઉપર જ ચલાવવામાં આવશે. આ કોર્સના કોઓર્ડિનેટર કહે છે કે જીટીયુએ પહેલી વખત યુજીસી સમક્ષ ઓનલાઈન કોર્સ શરૂ કરવા માટે દરખાસ્ત કરી હતી, જેની મંજૂરી આપી દેવામાં આવી છે. તો આગામી દિવસોમાં યુનિવર્સિટીમાં ચાલતા અન્ય કેટલાક કોર્સ, જેવા કે ડિપ્લોમા ઇન ડેટા સાયન્સ કે માર્કેટિંગ સહિતના જુદા જુદા કોર્સ હાલમાં ઓફલાઈન મોડમાં ચલાવવામાં આવે છે, તેને પણ ઓનલાઈન મોડ ઉપર વિદ્યાર્થીઓ ઓફર કરવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. આમ હવે નોકરી કરતા કે બિઝનેસ કરતા કોઈ પણ વ્યક્તિ ઓનલાઈન મોડ ઉપર એમબીએ કરી અને યુજીસી માન્ય ડિગ્રી મેળવી શકે તેવી વ્યવસ્થા જીટીયુ દ્વારા પૂરી પાડવામાં આવશે.